એ મારી દશામાં, આ મને કેન્સરનો રોગ થઈ ગયો છે માં. એ માં, મારી ભાઈ મને મૂકીને ભગવાનને પ્યારી થઈ ગઈ છે. એ દશામાં, મારા છોકરા નાના નાના માં, એનું કોણ ભણે? એ મારા બચ્ચાની તું ધ્યાન રાખજે માં. હવે મારા દિવસો ટુકડા આવી ગયા માં. એ માં, રક્ષા રાખજે મારા બચ્ચાની. એ મારી દશામાં. એ છોકરા, મારી પાસે આવો. એ તમારા મારે મોઢા જોવા છે.
અરે અરે બાપુ, તમે રોવો મત. તમને શું થાય છે બાપુ? તમે કેમ રોવો છો?
હવે પીડા મારાથી સહન નથી થતી. હવે મને ભગવાન લઈ જાય તો મારા છૂટા છેડા થઈ જાય.
અરે અરે બાપુ, તમે આવું ન બોલો. નાનપણથી અમારે માં તો નથી, ભગવાનના ઘેર વહી ગઈ છે. અને બાપુ, તમે પણ અમને મૂકીને વહી જાઓ તો અમારું કોણ બાપુ? અને દશામાં તમને કાંઈ નહીં થવા દે બાપુ, દશામાં બધુંય સારું કરી દે છે તમને.
એ દીકરી, હવે મારા અંજર પૂરા થઈ ગયા. હવે મારો બાજરો ફૂટી ગયો.
બાપુ, આવું ન બોલો તમે. તમે વહી જાઓ તો પછી અમને કોણ રાખશે?
અરે દીકરી દીકરા, મને તમારી ચિંતા થાય છે. આ જીવડો એમાં મારું જાતું નથી, એ મારું પ્રાણ તમારી અંદરમાં છે.
અરે બાપુ, આવું ન બોલો. દશામાં બેઠી છે ને, અમારું ને તમારું બધાયનું ધ્યાન રાખશે. તમે આવું શું કામ બોલો છો બાપુ? તમને કાંઈ નહીં થાય.
એ દીકરી, એ હમણાં જ હવે પાસે આવી ગયા દીકરી. હવે મારો જીવ જાવ જાવ થઈ ગયો છે.
અરે અરે બાપુ, તમે આવું ન બોલો. અમે બે બેનું શું કરશી? એક તો મારી બેન આવડી નાની, અને અમે હવે ક્યાં જાવું બાપુ? તમે અમને મૂકીને વહી જાઓ તો પછી અમારું આ જગતમાં કોણ? તમે જાણો જ છો ને, આપણે કાકા કુટુંબમાં ક્યાં અમને બેને કોઈ રાખે? બાપુ, આવું ન બોલો. અમારા બે બેનોનું કોણ બાપુ? અરે બાપુ, હું જાણું છું કે નાનપણથી મારી માં તો મરી ગઈ. હવે મારી માં, મારા બાપ બધુંય તમે જ છો બાપુ, આવું ન બોલો.
હે માં દશામાં, મારા બાપુને હારું કરી દ્યો માં, મારા બાપુને હારું કરી દ્યો.
હે મારી દીકરી, તારી બાપુની બાજરી આટલી જ હતી મારી દીકરી, તારી બાપુની આટલી જ જિંદગી હતી મારી દીકરી. પણ તું ચિંતા કરમાં, હું દશામાં બેઠી છું ને, તને ઓછપ જરાય નહીં આવવા દઉં મારી દીકરી.
એ દીકરી, મારા દીકરાનો મને હાથ ના, મારા હાથમાં હાથ દે દીકરી. હવે મારું અંદર ખૂટી ગયું દીકરી.
આવું ન બોલો બાપુ.
એ હવે મારું અંદર ખૂટી ગયું.
બાપુ, એ બાપુ, બાપુ ઉઠો, તમને શું થયું બાપુ? એ બાપુ ઉઠો. હે માં દશામાં, આ અમને શું કર્યું માં? આ મારા ઉપર કેવા દુઃખના ડુંગર પડ્યા માં. હે માં દશામાં, હું નિશાળે જાતી અને મને 5 રૂપિયા આપતા, ઈ બાપ પણ હવે તે લઈ લીધો દશામાં. હે માં દશામાં, હવે અમે બે બેનો હું કરશી માં? અમે ક્યાં જઈ? હવે અમારું આ જગતમાં કોઈ નથી માં. તમે તો જાણો જ છો ને, અમારા કાકા કુટુંબમાં, મામા મોહારમાં કોઈ નથી. કાકા અને કુટુંબ હે બીજું બધું ઈ કોઈ અમને રાખતા નથી. અમારી એક દુનિયામાં મારો બાપ હતો, ઈ પણ તે લઈ લીધો દશામાં. હવે અમે શું કરશી દશામાં? હવે અમે શું કરશી? હું આપણને મૂકીને વયા ગયા.
લાગે આ છોડ્યું બહાર ગઈ લાગે છે. લાવ તાળું માર દઉં ઘરને.
અરે અરે મુખી, આ તમે શું કર્યું? અમારા ઘરમાં તમારું કેમ તાળું મારી દીધું તમે?
અરે પણ આ ઘર તારા બાપે મારા પાસે વ્યાજવું મૂક્યું તું અને તારા બાપના દાડા કરવાના પૈસા મેં દીધા તા, એટલે અહીંયા હવે કઈ રહેવાની જરૂર નથી. તું ક્યાંથી પૈસા કામીને લાવીશ હવે? એટલે આ ઘરને તાળું દઈ દીધું, અથિયા ઓયડી મારી છે.
અરે ના ના મુખી, મુખી આવું ન કરો મુખી. તમે આ ઘરમાં તાળા મારી દેહો તો અમે બે બેનું ક્યાં રહી? તમને ખબર હે ને, અમારા કાકા કુટુંબમાં ક્યાં અમને કોઈ રાખે હે? અમે ક્યાં જાહી? અમારા મામા મોહારમાં કોઈ નથી. મુખી આવું ન કરો, ચાવી આપો ને.
એ અમારે કઈ જોવાનું નથી થતું. કાળ મુખાડી છો, નાનપણમાં તારી માને ખાઈ ગઈ અને મોટી થઈ તે તારા બાપને ખાઈ ગઈ. હવે અહીંયા ગામમાં તાર રહેવાની જરૂર નથી. તારા બિસ્તરા પોટલા બાંધીને હાલતી થઈ જશે અને આવતી નહીં આ ગામમાં, કહી દઉં છું તને.
અરે મુખી ઉભા તો રહ્યો. મુખી, અરે હવે અમે બે બેનો શું કરશી? અમે બે ક્યાં જાહી? આ ઘરમાં તો મુખીએ તાળા મારી દીધા. હવે અમારે રહેવાનો આશરો ક્યાંય નથી. હવે અમે બે બેનો શું કરશી? અમે ક્યાં જાહી? એક તો મારી નાની બેનને લઈ અને ક્યાંય કમાવાય ન જઈ શકું. હવે હું શું કરું? હે માં દશામાં, હવે તમે જ કંઈક રસ્તો કરો માં, તમે જ કંઈક રસ્તો કરો. હે માં, આ ગામના આવી આવીને અમને કેવું કહી જાય હે માં. અને હવે તમને આ ગામમાં રહેવાની ના પાડી દીધી માં દશામાં. હવે અમે શું કરશી માં? અમે શું કરશી? હાલ બેન, આપણે ગામમાં ક્યાં કાંટો મારી આવી, કોક આપણને થોડાક રૂપિયા દે તો આપણે મુખીને રૂપિયા દઈને ઘરની ચાવી લઈ લઈ.
અરે આ મુખી મારી દીકરીનું મકાન પડાવી લીધું. પણ કાંઈ વાંધો નહીં મુખી, તુંય જોતો રે, મારી દીકરીનો બંગલો ન અપાવ તો હું દશામાં નહીં.
મેં સાંભળ્યું છે કે ઓલી અભાગણીની માં તો મરી ગઈ હતી, પણ હવે એનો બાપે મરી ગયો અને ઓલા મુખીએ ઘરે પડાવી લીધું એ અભાગણીનું.
હા, જન્મ તારે તે માને ખાઈ ગઈ, પણ હવે એના બાપને ખાઈ ગઈ. આ તો અભાગણી કેવી પાકી હે હાવ.
કોણ જાણે કેવી છે. જો એ ઓલી આઈલી આવે, જો હામી આવે અભાગણી.
તઈ શું
જો
આવે આવે ખમ.
અરે કાકી, જય માતાજી. કાકી, તમે એમ ક્યાં જાઓ હો?
લ્યો, ક્યાં કારો કર્યો? ક્યાંક જાતા હોય ને ક્યાં કારો ન કરે અભાગણી, એટલે નથી ખાવા પડતી.
અમે જઈએ. હા, અને અમે જઈએ દશામાન પૂજવા, અને અહીંયા આડું ન પડાય.
લે, દશામાના વ્રત ચાલુ થઈ ગયા તો કાકી હાલો ને, હું તમારે ભેગી આવું, મારે દશામાના દર્શન કરવા હે.
ના ના, તારે અહીંયા નથી આવવાનું, અહીંયા તો અમે જ જાહું. અભાગણી આ હૈલી એવી જ્યાં જાતો અહીંયા હારે.
અરે અરે, તમે આવું ન બોલો.
અરે અભાગણી, તારે અહીંયા શું કામ છે આવીને દર્શન કરવાનું? તું રે અહીંયા, તું આવીશ તો અભાગણી માં ને બાપ ને ખાઈ ગઈ બધાયને.
અરે અરે કાકી, તમે આવું ન બોલો. જેવું મારા નસીબમાં હોય એવું થાય. બાકી હું કઈ ડાકણ કે ચુડેલ હું તો મારા મા બાપને ખાઈ જાઉં ને તમે આવું બોલો હો.
હા તો આવું થયું તો કે જન્મ તાર માને ખાઈ ગઈ ને હવે તાર બાપ મરી ગયો તો તમારું કોણ?
અરે તમે એવું ન બોલો. જેનો આ જગતમાં કોઈ ન હોય ને એની દશામાં તો હોય જ. અમને અમારા દશામાં ઉપર વિશ્વાસ છે, એક દી હવ હરાવાના કરી દેશે.
હા, તને વિશ્વાસ હોય તો કેતા દશામાને, બાકી અમને જવા દે, અમારો રસ્તો ન રોકતી અમને અમારી રીતે, અને અમારે ભેગું તાર આવવાની જરૂર નથી.
એ ક્યાં કારો કરવાનો નથી અભાગણી, અમે જાતા હોય ને ક્યાં કારો કરતી નહીં,
અરે પણ કાકી, તમે તો આવું ન કરો. તમે બે મારા હગા કાકી હો અને તમે ઘરના ઉઠીને આવું કરો પછી ગામના તો બોલવાના જ છે ને.
અમે કઈ તારા હગા નથી હો. હાલ તો આમ હાલ તો હાલ, અને કેતી નહીં આજ પછી ગમે તારા હગા હી એમ સમજણ?
કેતી નહીં અમને. હાલ આમ
હા, એટલું યાદ રાખજે. જા હેલો આમ.
હાલો.
અને હવે આમ ગમે આ નીકળીને ત્યાં કરો કરતી નહીં જરાય.
જોયું ને બેન, આ કાકી આપણને કેવો માર મારીને વયા ગયા. જોવસ ને બેન, આ આપણા ઘરના ઉઠીને આપણને નથી હાચવતા, પછી આપણે ગામનાને શું કેવું? ઘરના ઉઠીને આપણને આવા મેણા બોલી જાય છે, પછી ગામના તો બોલવાના જ છે ને. હે મારી માં દશામાં, તમે બધું જોવો હો ને માં, મારા કાકી મને આવા માર મારે, આવા મેણા બોલે, પછી માં ગામના તો અમને કહેવાના જ છે ને. હે માં દશામાં, જો તમે તમારો દીકરીનો પોકાર સાંભળતા હોય ને માં, તો અમારી દશા બદલાવો દશામાં, અમારી દશા બદલાવો માં.
અરે, આ બધા ગામવાળા મારી દીકરીને મેણા મારે છે. હવે આ બધા ગામવાળાના તો મોઢા બંધ ન કરાવ તો દેશ દે દશામાં નહીં.
હે માં દશામાં, હે માં, અમે બે ત્રણ દીથી ભૂખી ને તરસી રખડી હી માં. હે માં, હવે આ જગતમાં અમારું કોઈ નથી માં. અમને આ ગામમાં એક બટકું રોટલોય માંગ્યું ખાવા નથી દેતું માં, કે નથી એક પાણીનું ટીપું પીવા દેતું. હે માં દશામાં, હવે અમે બે બેનો મરી જવાની માં, ભૂખી ને તરસી અમે બે બેનો મરી જવાની હી. હે માં દશામાં, વારે આવો દશામાં, અમારી વારે આવો માં, મારી વારે આવો.
અરે, આ મારી દીકરી આ ત્રણ ત્રણ દિવસ તે ભૂખી હે. લાવ, આ જો એને ભાવતું ભોજન જમાડવા જાઉં મારી દીકરીને.
હે, આ કોણ? તમે કોણ હો? એ તમે કોણ હો?
અરે મારી દીકરી, હું તારી માં દેશ દેવી દશામાં. અરે મારી દીકરી, તને જામુડા બહુ ભાવે ને, લે આજે હું તારા હાટુ જામુડા લઈ આવી હું. જમી લે તમે બેન, હાલો.
દશામાં, સાક્ષાત તમે અમને જમાડવા આવ્યા. જય હો માં દશામાં, તમારી જય હો માં.
હા દીકરી, તમને બેને મારા હાથે જમાડું.
મારી દીકરી, હું દુખીઓની દેવી મારી દશામાં. મારી દીકરીઓ ભૂખી હોય અને હું સાંડળી ઉપર હું બેસી શકું? ન બેસી શકું મારી દીકરી, તો તમારા બેસણા લાજે.
જય હો દશામાં, તમારી જય હો માં. તમે મારો કરુણ પોકાર સાંભળીને મારી આ વારે આવ્યા. જય હો દશામાં, તમારી જય હો.
લે મારી દીકરી, હાલ હું તમને જમાડું.
એક હાથે ત્રિશૂળ તારા, એક હાથે મમતા, બેફિકર છોરોડા ફરતા, એ માં બેફિકર છોરોડા ફરતા. ભૂલીએ તને જો માં તું ના ભૂલતી, રાખજે તને જે ગમતા, ઓ માં રાખજે તને જે ગમતા. હે રંગે કેડુબાની રૂમ ઝૂમ રચડે આવો માડી રાખવા લાજડીયો, રૂમ ઝુમર ચડે.
હે માં દશામાં, તમે જાણો જ છો ને માં, આ ગામના લોકો મને કેવી હેરાન કરે હે, કેવા મેણા બોલે હે માં, અને ઢોર માર મારે હે. અને માં, ગામના તો ઠીક મેણા બોયલા રાખે અને માયરા રાખે માં, પણ માં મારા હગા બે કાકી પણ મને જેમ ને તેમ બોલે હે. હામા મૈણા મારા સામે હારા મોઢે બોલતાય નથી માં. મને ઢોર માર મારે હે અને એમ કહે કે તું કાળ મુખારી હો, તારા મા બાપને ખાઈ ગઈ હો. કેવા કેવા મેણા અમારે સાંભળવા પડે હે માં. હવે કંઈક દયા કરો માં અને અમારી દશા બદલાવો દશામાં, અમારી દશા બદલાવો માં.
અરે મારી દીકરી, તું જરા પણ ચિંતા ન કર. ઈ તારે ગામના માણસો છે ને, ઈ તો તારા પગે પડવા આવશે મારી દીકરી, તું જરા પણ ચિંતા ન કર.
જય હો દશામાં, તમારી જય હો માં, તમારી જય હો.
તથાસ્તુ.
હે, દશામાં ક્યાં ગયા? દશામાં ક્યાં ગયા? જય હો દશામાં, તમારી જય હો માં. હે માં, તમે મારો પોકાર સાંભળીને મારી વારે આવ્યા, અમને બે બેનુને જમાડી. જય હો દશામાં, તમારી જય હો.
ઘર
હા, મુખ્ય પડાવી લીધું ને, સારું થયું, ઈ જ લાયકનું છે.
સારું થયું, બહુ હતું બધાયને.
હા,
જો ભગડીને ઘર ઉપાડી લીધું, લે ને લઈ લીધો. હવે ક્યાંય ભટકતી એ છે હવે.
હવે શું કરવાનું? જ્યાં જાય ત્યાં હવે
શું
ધ્યાન છૂટ્યા.
અરે મારી દીકરીને તમે અભાગણ કીધી. આ મારી દીકરીનું મકાન છે, આ મારું મકાન છે દેશ દેવી દશામાનું. તમે મારી દીકરીને અભાગણ કીધી, હું તમને દેશ દેવી દશામાં હું તમને છોડીશ નહીં. મારી દીકરીને તમે કડવા મેળ દીધા, હે? હું તો તમને છોડીશ નહીં. હાલો, મારી દીકરીને પગે પડો. મારી દીકરીને તમે અભાગણ કીધી, તમે કડવા મેળ.
જઈને માફી માંગો.
અરે કાકી, તમને બેને શું થયું? તમે એમ કેમ દોડતા દોડતા આવ્યા?
એ અમને માતાજીએ સજા દીધી દીકરી, અમને માફ કરી દે દીકરી, અમને તને અભાગણ કીધો.
અમને તાર માતાજીએ સજા દઈ દીધી દીકરી, અમને માફ કર દે દીકરી, અમને માફ કર દે, અમે તને કોઈ દી હેરાન નહીં કરી.
અરે કાકી, તમે તો મારી માં ઠેકાણે કહેવાય, તમે મારી માફી માંગો ઈ હારું ન લાગે કાકી. અરે તમે મારી માફી નહીં, તમે દશામાની માફી માંગો. હું એની દીકરી હોને તમે મને હેરાન કરતા હતા. તમારા ઉપર દશામાનો કોપ ઉતરો. તમે દશામાની માફી માંગો, એ જરૂર તમને માફ કરી દે કાકી.
દીકરી તું દશામાને કેમ ને માફ કરી દે, હવે અમે કોઈ દી તને મારશી નહીં, કોઈ દી કઈ કેસી નહીં દીકરી, અમને કેમ માફ કરી દે દીકરી.
તમે દશામાના વ્રત રહેજો, દશામાની પૂજા ભક્તિ કરજો, દશામાં હવ હરાવાના કરી દે અને તમને માફ પણ કરી દે કાકી.
હા દીકરી, તો આવતા વર્ષથી આપણે બધા હારે દશામાના વ્રત રહી અને અમારી ભૂલ કબૂલ કરી લેહી દીકરી.
કાકી હવે હવ હરાવાના થઈ ગયા તો બોલો દશામાની જય, દશામાની જય, દશામાની જય.
જય દશા જય દશામાની. દીકરી હાલ હવે આજથી તું અમારા ઘરે રહેજે.
અરે ના ના કાકી, તમે બસ ખાલી મને હરખી રીતે બોલાવજો હારા મોઢે, બાકી હું મારા ઘરે જ રહીશ. જે મારું ઘર ઓલા મુખીએ પડાવી લીધું છે ને, મારી માં દશામાં એને પણ સજા આપશે. મને મારી માં દશામાં ઉપર પૂરેપૂરો ભરોસો છે.
હા દીકરી, તો જ્યારે જરૂર પડે ત્યારે તું આવતી રહેજે, અમારા ઘર ખુલ્લા જ છે.
હા ભલે કાકી, કાંઈ વાંધો નહીં.
જય માતાજી.
જય માં દશા.
હા ભલે કાકી, જય માતાજી.
હા, ઓલી અભાગણીનું મકાન પડાવી લીધું. હવે ગામમાં કોનું મકાન પડાવવું?
અરે મુખી, આ તે હારું કામ નથી કર્યું. તું આખા ગામના મકાન પડાવસ, પણ તે એક ખોટું કર્યું હે. તું મારી દીકરીનું મકાન પડાવવા જાસ, ઈ આ દશામાનું મકાન હે. જા, જેને મારી દીકરીના પગે પડીને માફી માંગ, નહીંતર હું દેશ દઈ દશામાં તને છોડીશ નહીં. આંધળો કરીને આ ગામની માલિકા તને રખડાવીશ. જા, મારી દીકરીને જઈને માફી માંગ.
હે માં દશામાં, માં માફ કરી દ્યો, માં મને માફ કર.
હાલ, જઈને મારી દીકરીની માફી માંગ.
અરે દીકરી, અરે દીકરી, માફ કરી દે, આ મુખીને માફ કરી દે. તારી દશામાં મને અહીંયા સુધી લાંબો કર્યો દીકરી. તારું મકાન પડાવ્યું, મારી બહુ મોટી ભૂલ થઈ ગઈ. રાતોની નીંદર મારી હરામ થઈ ગઈ દીકરી. માફ કરી દે દીકરી, મને માફ કરી દે.
અરે મુખી, તમને તમારી ભૂલ સમજાઈ ગઈ છે ને, તો આવી ભૂલ કોઈ દી ન કરતા. અને તમે તો મોટા માણસ કહેવાય, તમે અમારા જેવા ગરીબના પગમાં હારા ન લાગો. તમે મારી નહીં પણ મારી માં દશામાની માફી માંગો.
દીકરી, તું દશામાને કે મને માફ કરી દે દીકરી, મને કે માફ કરી દે.
હા ભલે મુખી.
હે માં દશામાં, આ મુખિયાને એની ભૂલની સજા મળી ગઈ હે માં. એને એની ભૂલ સમજાઈ ગઈ હે દશામાં. હવે આવી ભૂલ એ કોઈ દી નહીં કરે માં. માફ કરી દ્યો દશામાં, આ મુખીને માફ કરી દ્યો માં.
અરે મુખી, તું મારી દીકરીનું મકાન પાછું આપ અને તારો બંગલો રહ્યો ને એ મારી દીકરીને પાછો આપ, નકર હું દેશ દેવી દશામાં તને છોડીશ નહીં.
એમાં દશામાં તમે જેમ કયો એમ માં, મારો બંગલો પણ દીકરીના નામે કરી દઉં અને જમીન પણ ના દીકરીને કરી દઉં, પણ તમે માફ કરી દો માં, મારી ભૂલ થઈ ગઈ દશામાં, માફ કરી દો મને માવડી.
ભલે મારી દીકરીના કહેવાથી તને માફ કરું, પણ જો હવે આવી કોઈ ભૂલ કરી તો હું તને છોડીશ નહીં.
માં કોઈ દી આવી ભૂલ ન કરું માં, કોઈ દી આવી ન ભૂલ કરું. બોલો દશામાની જય, દશામાની જય, દશામાની જય. હાલ દીકરી હાલ, તને તારા બંગલે લઈ જાવ હાલ.
હા ભલે મુખી, મારી માં દશામાં જે આપે એ હું બધુંય લઈ લઈશ. હા મુખી, હાલો.
હાલો દીકરી હાલો. જો મારી દીકરી, આજથી આ બંગલો તારો, રંગે ચંગે તું આ બંગલામાં રે મારી દીકરી. દશામાએ તને આપ્યું હે, મને જે આપ્યું ઈ મેં તને આપ્યું દીકરી. દશામાના તો પરચા અપરંપાર હે દીકરી.
હા ઓ મુખી, તમારી વાત સાચી હે. દશામાં તો આ કળિયુગની જાગતી જોગણી હે, હાજરા હજુર હે દશામાં. અને દશામાના પરચા તો અપરંપાર હે. હે માં દશામાં, જેવા તમે મને ફળ્યા એવા સૌને ફળજો માં. તમે દરેક દીકરીની દુખિયાની તમે દશા બદલાવજો માં. અને જેવું તમને મને સુખ આપ્યું એવું હવને આપજો માં. તમારા વ્રત કરનારને, તમારી પૂજા ભક્તિ કરનારને હવને આવું સુખ દેજો દશામાં.
હાલો દીકરી, હું જાઉં બટા, કામકાજ હોય તો મારા ઘરે આવી જાજે હો દીકરી.
હા ભલે મુખી.
જય દશામાં.
જય દશામાં મુખી. જય માતાજી, જય માં મોગલ. હું છું હેમાંશી ગોસ્વામી. જો તમને મારો આ દશામાનો વિડીયો કોન્સેપ્ટ ગમ્યો હોય તો લાઈક કરજો અને અમારી YouTube channel Mr Darshangiri subscribe કરવાનું ભૂલતા નહીં અને કોમેન્ટમાં જય દશામાં જરૂરથી લખજો. જય દશામાં.